નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પિતૃપક્ષમાં ન ખાવું આ વસ્તુઓ. મિત્રો, પિતૃપક્ષનો સમયગાળો ચાલી રહ્યો છે. એવી માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કરવાથી અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. પિતૃપક્ષ દરમિયાન ખાનપાનનું ધ્યાન રાખવું એ પણ ખૂબ મહત્ત્વનું છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે પિતૃપક્ષ દરમિયાન કઈ વસ્તુ આપણે ખાવી ન જોઈએ. પરંતુ તે પહેલાં આ સમયગાળા દરમિયાન ભોજન બનાવતી વખતે પણ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તેથી થોડું તેના વિશે આપણે જાણી લઈએ. તો મિત્રો, તે પહેલાં વિડીયોમાં લાઈક કરી દેજો અને તમે બધા જ લોકો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ ભોજન બનાવતી વખતે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ જેથી આપણે પિતૃદોષનો સામનો ન કરવો પડે. તો આપણે નંબર 1 વિશે વાત કરીએ તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ રસોડામાં લોખંડના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સમયગાળા દરમિયાન લોખંડના વાસણોમાં ખોરાક ન રાંધવો જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃપક્ષ દરમિયાન લોખંડના વાસણોમાં ભોજન રાંધવાથી પિતૃઓ નારાજ થાય છે. વાસ્તવમાં પિતૃપક્ષ દરમિયાન લોખંડના વાસણોમાં ભોજન રાંધવાથી પિતૃઓ સંતુષ્ટ થતા નથી. તેથી આ સમયગાળા દરમિયાન લોખંડના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનાથી તેની આત્માને શાંતિ નથી મળતી. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો છે પિતૃપક્ષ સમય દરમિયાન ઘરમાં સાત્વિક ભોજન જ બનાવવું. પૂર્વજોના નામ પર ભોજન બનાવવા માટે ડુંગળી, લસણ, પીળા સરસવનું તેલ અને રીંગણાનો ઉપયોગ ક્યારેય ન કરો. આ સિવાય ભોજનમાં વપરાતું દૂધ અને દહીં માત્ર ગાયનું જ હોવું જોઈએ. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો શ્રાદ્ધના સમયગાળા દરમિયાન જો તમે પિતૃઓ માટે ભોજન બનાવતા હોય તો તેની શુદ્ધતાનું ચોક્કસ તમારે ધ્યાન રાખવાનું છે. ખોરાક બનાવતા પહેલાં તમારા ઘરને, ખાસ કરીને રસોડાને સારી રીતે સાફ કરો. શાસ્ત્રો અનુસાર પિતૃઓ પવિત્રતાથી પ્રસન્ન થાય છે અને ત્યારે જ શ્રાદ્ધનું ફળ મળે છે. ધ્યાનમાં રાખો કે સ્નાન કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો શ્રાદ્ધના આ સમયગાળામાં પિતૃઓના નામ પર તૈયાર કરવામાં આવતા ભોજનમાં ખીરને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. આ દિવસે તમે પૂરી, બટાકાની શાક, ચણા અથવા કોળાની કરી બનાવી શકો છો. આ સિવાય પિતૃઓના આહારમાં મીઠાઈનો સમાવેશ કરવો જોઈએ. હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો મિત્રો, જ્યાં સુધી બ્રાહ્મણ ખાય નહીં ત્યાં સુધી જાતે ભોજન ન કરવું. બ્રાહ્મણોને કાંસા, ચાંદી અથવા ધાતુની પ્લેટમાં જ ભોજન પીરસવું જોઈએ. શ્રાદ્ધ વિધિ દરમિયાન કાચ અને પ્લાસ્ટિક જેવી વસ્તુઓનો ઉપયોગ કરવાની સખત મનાઈ છે. તેની સાથે દક્ષિણ દિશામાં જ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ પિતૃપક્ષમાં કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. તો આપણે નંબર 1 વિશે વાત કરીએ તો છે મસૂરની દાળનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, આ વસ્તુ ખાવી એ બહુ અશુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં મસૂરની દાળનો સંબંધ છે એ મંગળ ગ્રહની સાથે છે અને મિત્રો, મંગળ ગ્રહ છે એ ક્રોધનો કારક છે. આથી મિત્રો, મસૂરની દાળનું સેવન છે તે પિતૃપક્ષમાં ન કરવું જોઈએ. તેમજ મિત્રો, ચોખાનું સેવન પણ પિતૃપક્ષમાં ન કરવું જોઈએ. આને પણ વાસ્તુશાસ્ત્રમાં વર્જિત માનવામાં આવ્યું છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો છે શાસ્ત્રો અનુસાર મૂળો અને ગાજરનું સેવન પણ આ પિતૃપક્ષમાં ન કરવું જોઈએ. મિત્રો, મૂળો અને ગાજરને અપવિત્ર માનવામાં આવ્યું છે. તેમજ પૂજાપાઠમાં પણ આનો ઉપયોગ કરવો એ વર્જિત માનવામાં આવે છે. આ શાકભાજીનો સંબંધ છે એ રાહુની સાથે છે. આથી મિત્રો, આ વસ્તુનું સેવન પિતૃપક્ષમાં ક્યારેય ન કરવું જોઈએ. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો પિતૃપક્ષમાં દૂધનું સેવન પણ ન કરવું જોઈએ. મિત્રો, માની લઈએ કે જે દિવસે તમારા પિતૃની તિથિ હોય છે તે દિવસે તમે પિતૃઓના નામની ખીર બનાવી શકો છો, પણ એકલા દૂધનું સેવન કરી શકતા નથી. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર આ સમયગાળા દરમિયાન કાકડી, કારેલા, સરસવ, બીટરૂટ, સલગમ, મૂળા, જમીનની નીચે ઉગતી શાકભાજીઓનું સેવન ન કરવું જોઈએ. વાસ્તવમાં આ શાકભાજીનો સંબંધ રાહુ સાથે હોય છે. હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો પિતૃપક્ષ દરમિયાન હિંગનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ. હવે આપણે નંબર 6 વિશે વાત કરીએ. પિતૃપક્ષ દરમિયાન પાણીયુક્ત શાકભાજી ખાવાનું ટાળવું જોઈએ. આનો અર્થ એ છે કે જે શાકભાજી રાંધતી વખતે પાણી છોડે છે તે ન ખાવા જોઈએ.
આ રીતે જોવામાં આવે તો લીલોતરી વગેરે ન ખાવા જોઈએ. હવે આપણે નંબર 7 વિશે વાત કરીએ. આ દિવસે માંસાહારી ભોજન ઘરમાં ન બનાવવું જોઈએ અને ન તો બહારનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત તામસિક ગુણો ધરાવતી ખાદ્ય પદાર્થોનો સમાવેશ ટાળવો જોઈએ. તેમજ માંસાહારી ખાદ્ય ચીજો જેવી કે જેકફ્રૂટ, સોયાબીન, મશરૂમ વગેરેનું સેવન ન કરવું જોઈએ. તેમજ માંસ, માછલી, મશરૂમ, પાકેલા ફળો, એવોકાડો, તરબૂચ, જરદાળુ, આલુ, ઘઉં, બ્રાઉન ચોખા, અડદની દાળ, પનીર કે જેકફ્રૂટથી આ સમયગાળા દરમિયાન દૂર જ રહો. હવે આપણે નંબર 8 વિશે વાત કરીએ તો તેમજ શ્રાદ્ધના દિવસે લસણ ડુંગળીનું ભોજન ઘરે ન બનાવવું જોઈએ. ભોજન એકદમ સાત્વિક જ હોવું જોઈએ. હવે આપણે નંબર 9 વિશે વાત કરીએ તો મિત્રો, પિતૃપક્ષમાં કેટલી વસ્તુઓ ખાવી વર્જિત ગણાય છે, જેમ કે ચણા, મસૂર, જીરું, દૂધી, કાકડી, સરસવનું શાક વગેરે. નંબર 10 વિશે વાત કરીએ તો આ સમયે બટાકા, મૂળા, અળવી અને કાંદાવાળા શાકભાજી પિતૃઓને ધરાવતા નથી, તેથી શક્ય હોય તો તેવા ખોરાકનો 15 દિવસ ત્યાગ કરવો જોઈએ. હવે આપણે નંબર 11 વિશે વાત કરી લઈએ તો મિત્રો, આ સિવાય કારેલાનું શાક પણ ખાવામાં ટાળવું જોઈએ. પિતૃપક્ષના દિવસોમાં ભૂલથી પણ હિંગનો ઉપયોગ ન કરવો જોઈએ. હિંગનો ઉપયોગ કરવાથી પિતૃઓ નારાજ થાય છે. આ સમય દરમિયાન તમારે મસાલા ન ખાવા જોઈએ અથવા ઓછા પ્રમાણમાં ખાવા જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.